ખુલ્લા બોરવેલમાં પડી જતા 3 વર્ષીય માસૂમ બાળકીનું મોત થયું છે. ફાયર બ્રિગેડ દ્વારા સતત 20 મિનિટ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. વડોદરા શહેરના છાણી વિસ્તારમાં યોગીનગર ટાઉનશીપ પાસેની ખુલ્લી જગ્યામાં આવેલા બોરવેલના ખાડામાં નાની બાળકી પડી ગઈ હોવાનો કોલ ફાયર બ્રિગેડને મળતા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યાં બોરવેલમાં 10 ફૂટ નીચે ઉતરી ગયેલી બાળકીને બચાવવા માટે લગભગ 20 મિનિટ સુધી રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યા બાદ બેભાન અવસ્થામાં બાળકીને બહાર કાઢી લેવામાં આવી હતી, જે બાદ 108 મારફતે સારવાર અર્થે ખસેડાતા હાજર તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. 3 વર્ષની બાળકીએ જીવ ગુમાવતા પરિવારજનોમાં આક્રંદ છવાઈ ગયો હતો, જ્યારે ખુલ્લા બોરવેલને કારણે વધુ એક માસૂમનો જીવ જતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. બોરવેલ ખુલ્લો રાખવાની ગંભીર બેદરકારી રાખનાર સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. ત્યારે છાણી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.
યોગીનગર ટાઉનશીપ છાણી ખાતે એક બાળક દસેક ફૂટ ઊંડા ખાડામાં પડેલ છે તેવો કોલ મળ્યો હતો. તેઓને વડોદરા ફાયર બ્રિગેડના કર્મચારીઓ દ્વારા રેસ્ક્યુ કરી ખાડામાંથી અને હોસ્પિટલાઇઝ કર્યા છે અત્યારે બાળકને.
સાહેબ, અગાઉ બી ઘણા બધા બાળકો બોરવેલમાં પડ્યા છે, તો આપને લાગતું નહીં કે અહીંયા કાર્યવાહી કરવી જોઈએ આ રીતના બોરવેલ?
હા, ચોક્કસ ચોક્કસ, જો એમના જો નિયમ અનુસાર આગળની કાર્યવાહી કરવામાં આવશે તેઓ ઉપર યસ.
કેટલા ફૂટ બાળક અંદર પડ્યું હતું?
દસેક ફૂટનો ખાડો છે, એમાંથી રેસ્ક્યુ કર્યું છે.
કેટલો સમય લાગ્યો?
અંદાજિત 20થી 25 મિનિટ.
આજરોજ 28 ડિસેમ્બર 2023ના બપોરના 11 વાગ્યાના અરસામાં છાણી રામાકાકાની ડેરી નજીક એક હિતેશભાઈ પટેલ છે, જેમનું ખેતર છે અને ખેતરની અંદર એ પોતાનું અંગત કામ મજૂરો અર્થે કરાવી રહેલા, જેમાં ખાસ કરીને એ એમના પોતાના મજૂરો તેમના ખેતરમાં રાખેલા અને ઓરડી બનાવતા હતા. એ ઓરડીઓ માટે પાઇલ એટલે કે કોલમ બીમ ભરાવતા હતા. એમાં એ પાઇલ એટલે ખાડો હોય છે કે જેની અંદર 8 ફૂટ ઊંડો એટલો ખાડો હતો, જેમાં એક નાની 3 વર્ષની દીકરી રમતા રમતા અંદર પડી ગઈ હતી. કેમ કે એ પડી જવાના કારણે તાત્કાલિક અસરથી લોકો ભેગા થઈ ગયેલા, પોલીસને જાણ કરેલી, ફાયર બ્રિગેડને જાણ કરેલી. ફાયર બ્રિગેડે અને પોલીસે ભેગા મળીને દીકરીને બહાર કાઢેલી અને તાત્કાલિક અસરથી એને એસએસજી હોસ્પિટલમાં રવાના કરેલી. એસએસજી હોસ્પિટલમાં ડૉક્ટરશ્રી એને મૃત જાહેર કરેલ. આ બાબતે જે હિતેશભાઈ પટેલ કે જેમના ખેતરમાં આ ઘટના ઘટી છે, આ ખાડો એમણે પૂર્યો નહોતો અને એમની નિષ્કાળજીના કારણે આ ઘટના ઘટેલ, જે મતલબે આ મરણ જનાર દીકરીના પિતા રોશન રાયે છાણી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવેલો અને છાણી પોલીસે તાત્કાલિક અસરથી આ ગુનો રજીસ્ટર કરી આ ખેતરના માલિક હિતેશભાઈ પટેલ કે જે છાણી ગામના વતની છે એમની ધરપકડ કરી છે. હાલ આ કામે વધુ તપાસ ચાલુ છે.